કોઈને શંકા થાય ઈશ્વર સર્વમાં છે તો કેમ દેખાતા નથી? લાડુના એક એક કણમાં ખાંડ મળેલી છે. લાડુમાં તમને ખાંડ દેખાતી નથી. લાડુને કોઈ ઉઠાવે તો હાથમાં ખાંડ આવતી નથી. બુદ્ધિ કબૂલ કરે છે લાડુના એક એક કણમાં ખાંડ મળેલી છે. લાડુમાં જે મીઠાશ છે એ લોટની નથી, ઘીની નથી, ખાંડની જ મીઠાશ. લાડુના એક એક કણમાં જેમ ખાંડ મળેલી છે તેમ જગતના અણુ પરમાણુમાં ચેતન પરમાત્મા મળેલા છે. સર્વવ્યાપક પરમાત્માના દર્શન આંખથી થતા નથી, બુદ્ધિથી થાય. બુદ્ધિ કબૂલ કરે છે લાડુમાં ખાંડ છે, આંખને દેખાતી નથી. લાડુ કોઈ હાથમાં રાખે તો હાથમાં ખાંડ આવતી નથી. બુદ્ધિને દર્શન થાય છે. સર્વવ્યાપક નિરાકાર પરમાત્માના દર્શન આંખથી થતા નથી, બુદ્ધિથી થાય. નિરાકારનો સર્વકાળ અને સર્વમાં અનુભવ કરો. અંદર બહાર સર્વત્ર ભગવાનની સત્તા છે એવો જે અનુભવ કરે છે એને પાપ કરવાની જગ્યા મળતી નથી. સાધારણ માનવ જયારે પાપ કરે છે ત્યારે એવું સમજે છે ભગવાન મંદિરમાં બેઠા છે, અહીંયા નથી. રાજા એ રાજમહેલમાં રહે છે, પણ રાજાની સત્તા એના રાજ્યમાં અણુ પરમાણુમાં મળેલી છે. રાજ સત્તા નિરાકાર છે, રાજા સાકાર છે. રાજ સત્તાને કોઈ રંગ નથી, રાજ સત્તાને માનવી જ પડે છે. રાજ સત્તાને ન માને એને સજા થાય. કોઈ શ્રીમાનની મોટર વેગમાં જાય છે, બહુ જ મહત્વનું કામ છે, મોટર વેગમાં જાય છે, માર્ગમાં એક સિપાહી ઊભો છે, એને હાથ ઊંચો કર્યો, મોટર ઊભી રાખવી પડે છે. કદાચ એ શ્રીમાનને એમ થાય કે આમાં તો ઘણા સિપાહીઓને હું નોકર રાખી શકું છું, કે વાત સાચી છે. એ સિપાહીને માન નથી, સિપાહીમાં રાજ સત્તા છે. રાજ સત્તાને જે માનો છો તે નિરાકાર પરમાત્માની સત્તાનો અનુભવ કરો. સાધારણ માનવ પાપ કરે છે ત્યારે એવું સમજે છે ભગવાન અહીંયા નથી. તમે જ્યાં છો ત્યાં ભગવાન છે. એવી કોઈ જગ્યા નથી કે જ્યાં ભગવાન વિરાજતા ન હો. સર્વવ્યાપક પરમાત્મા નિરાકાર છે. નિરાકાર આંખને દેખાય નહીં, નિરાકાર બુદ્ધિથી અનુભવાય. સર્વવ્યાપક પરમાત્મા સૂક્ષ્મ છે. સૂક્ષ્મ વસ્તુ આંખને દેખાતી નથી. નિરાકારનો બુદ્ધિથી અનુભવ કરો. નરસિંહ ભગવાન જયારે પ્રગટ થયા છે ત્યારે ગુરુ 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 એવી ગર્જના કરી છે. ગુરુ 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 રીતિ શબ્દમ વ્યાહરન્ના વિરાસીત નરસિંહ સ્વામીએ જગતને બોધ આપ્યો છે, કોઈ પણ સંતને ગુરુ માન. સદગુરુ કૃપા કરે છે ત્યારે જ ભગવાનના દર્શનની આંખ મળે. જ્યારે સંત આંખ આપે છે ત્યારે જ ભગવાનના દર્શન થાય. કોઈ પણ સાધુ સંતને મનથી ગુરુ માનો. શ્રી શંકરાચાર્ય મહારાજને ગુરુ માનો, શ્રી રામાનુજાચાર્ય સ્વામીને ગુરુ માનો, શ્રી મહાપ્રભુજીને ગુરુ માનો, તુકારામ મહારાજને ગુરુ માનો. સંતોના ચરિત્ર વાંચો. જે સંતનું ચરિત્ર તમને બહુ ગમે એ સંતને મનથી ગુરુ માનો. સંત મરતા નથી, સંત અમર હોય છે. સંતોને કાળ મારી શકે નહીં. મોટા મોટા રાજાઓને જગત ભૂલી જશે, તુકારામ મહારાજને, નરસિંહ મહેતાને, મીરાબાઈને જગત ભૂલશે નહીં. સંતો આજ પણ છે. સંત અમર હોય છે. જે સંતનું ચરિત્ર તમને બહુ ગમે એ સંતને મનથી ગુરુ કરો. સંતને મનમાં રાખો, એમનું સ્મરણ કરો. સંતનું સ્મરણ પાપ કરતા અટકાવે છે. જે બહુ પૈસા કમાવે છે અને જે બહુ સુખ ભોગવે છે એવા કોઈ વિલાસી ગ્રહસ્થને મનમાં રાખશો નહીં. સંસાર સુખમાં જે ફસાયેલો છે એને યાદ કરશો નહીં. જેને વાસનાનો વિનાશ કર્યો છે, જેને પરમાત્માના પ્રત્યક્ષ દર્શન થયા છે, એવા કોઈ મહાન પુરુષને આંખમાં મનમાં રાખો. મનથી એમને ગુરુ માનો. ગુરુદેવ જયારે કૃપા કરે છે અને ત્યારે જ મન કાયમના માટે શુદ્ધ રહે છે. થોડા દિવસ તો ઘણાનું મન શુદ્ધ રહે છે. કેટલાક લોકો પંદર દિવસ સંયમ રાખે, આમ નહીં, ક્રોધ નહીં, પંદર દિવસ પવિત્રતાથી જીવન જાય છે. કેટલાક મહિનો સંયમ રાખે છે. બે મહિના થાય કે શક્તિ વધે છે. શક્તિ વધે ને કામ મારવા જાય, ક્રોધ આવે છે. માનવ મૂર્ખ નથી, માનવ ડાયો છે, એનું ડાપણ ટકતું નથી. બે ચાર મિનિટના માટે પણ માનવ મૂર્ખ થઈ જાય છે. માનવને પાપ કરવાની ઈચ્છા નથી છતાં પાપ કરી બેસે છે. કોઈ સંતને મનમાં રાખો, તમને પાપ કરતા અટકાવશે. નરસિંહ સ્વામીએ જગતને બોધ આપ્યો છે, ગુરુ કર્યા વિના રહેશો નહીં. ગુરુદેવની બહુ જરૂર છે. વ્યવહારના કામમાં પણ ગુરુની જરૂર પડે છે. પરમાર્થમાં, ભક્તિ માર્ગમાં ગુરુદેવની બહુ જરૂર છે. ગુરુદેવ બગડેલા મનને સુધારે છે. ગુરુદેવ વાસનાનો વિનાશ કરે છે. ગુરુદેવ પરમાત્માના દર્શનની આંખ આપે છે. નરસિંહ સ્વામીએ જગતને બોધ આપ્યો છે, ગુરુ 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 રીતિ શબ્દમ વ્યાહરન્ના વિનાશી નરસિંહ અવતારમાં જગતને બોધ આપ્યો, હું સર્વમાં છું. ભગવાન સર્વમાં છે એવું જે સમજે એનો વ્યવહાર ભક્તિમય બને છે. તમે જે માનવ સાથે બોલો છો, જે માનવ સાથે કામ કરો છો, જે માનવ સાથે તમે બેસો છો, ત્યાં ભગવાન છે એવું સમજીને બોલશો, વ્યવહાર કરશો તો વ્યવહાર ભક્તિમય થશે. દુકાને આવેલા ગ્રાહકમાં જે ભગવાનના દર્શન કરીને વેપાર કરે છે એનો વેપાર પણ ભક્તિ થઈ જાય. વ્યાજબી નફો તો લેવો જ જોઈએ. દુકાને આવેલા ગ્રાહકમાં જેને ભગવાન દેખાય. ઘણા લોકો દુકાનમાં શ્રીનાથજી બાબાનું, રણછોડરાયનું સ્વરૂપ રાખે છે, પૂજા પણ કરે છે, પણ ગ્રાહક સાથે વાતો કરે ને ત્યારે એમને એવું લાગે છે આ ભગવાન ભેર જ છે, એ સાંભળતા જ નથી. તમે જે બોલો છો તે ભગવાન સાંભળે છે, તમે જે કરો છો તે ભગવાન જોઈ રહ્યા છે. વેપાર કરે પણ ભક્તિ છે.